Jay Bhadervir official.
કેનાલે જબર હેડા છે મારી માની છોકર, કેનાલ જેવી હેડા છે ને એવું જ તળાવ ભરાઈ ગયું છે. તળાવ ભરાઈ ગયું છે પેલું એ મગફળી, અરે શું મગફળીઓનું નહીં, પેલી ગવાનું ગારવવું છે, તળાવનું ગારવી આમ મસ્ત એવા આમ તડા તન ઘઉં ઉગાડું તો આમ જબરજસ્ત પાક. અને પાણી પાણી તળાવનું જ લેવાનું છે. તળાવમાં મશીન મેલી મશીન મેલીને ડાયરેક્ટ બખના હોમ મિલથી લાઈન લોબી કરું કે સીધે આપણા ખેતરમાં જ પાણી આવે, કોઈ જોવું જ ના પડે ને. તાણે હું કંટાળી ગયા ને.
મારી માની જગન આટલો મશીન મેલું અને આટલો પંખો મેલું અને એવું ભાટ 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 કરતું એવું પાણી કાઢવું ન્યાસા શેઠ.
ઓહો હો, હા, ક્યાં ખેતરમાં
આ ન્યાસા ભાઈ ગવાનું ગારાબુ છે.
એવું થયું?
ઓવા બા આટલું પાઇપ તો ગાલી હતી પોરની.
પોની ગાલેલી છે કે
ઓવા ચાલુ હવા લઈ જા લઈ જા કરો છો, પાણી ખેંચતું નહીં.
હવે તમારા વાલે જાય છે કે ઓના લઈ જાય છે?
ના ના પાઇપ હવા લે તો માર તો રોજ લે જ છે હવા તો.
એ હરખું આમ લાય આમ જોડતા હો તો
તમે જો કે અમે તો સરકાર ના પડી તો બખનાળી યાર.
તમ તમ હું કે છે?
કેનાલ ના ડેમોજી મંજૂરી આવી જાય કે મશીન મેલીને પાવું હોય તો પાવો, નકર કે બખનળો કરવામાં આવે નહીં.
એવું કે છે?
ઓવે તે તું એટલો મશીન ચાલશે
એટલે આ મશીન એટલા ના ચાલે યાર.
તાણ
મશીન તો આમ તો મશીન, અલ્યા ભાઈ મશીન પંખો પંખો એટલા આવે તો મશીન આટલા જોવા લો બેન.
ના તું હોભળ. અરે બખનળી આટલા થાય એટલે આટલા પંખો આવે.
તે પંખો એટલા આવે તો મશીન આટલા આવે કે યાર?
ના મશીન આ સાઈડ મેલવાની, આ સાઈડ હેન્ડલ નું મારું તો યાર. પેલું તો હેન્ડલ પેલમાં કચરો યાર હું કરું કે.
અલ્યા તું આમ એ અંડલ તો તું મારે એવો નહીં લાગતો મને.
અરે પેલું રિમોટ વાળો પેલું હું ક્યાં આમ તો આ જનરેટર વાળો ની આકડે છે ને યાર, પેટ્રોલ વાળો
ઓહો એ ઓ બરોબર, એરિયલ એરિયલ આવવાનું છે.
ડીઝલ વાળો લાવવું એટલે આ સાઈડ ઓવા સોય પેલું હું ક્યાં સો પાડી ચાલુ થઈ જાય.
હા, એ તો જબરું પાણી ફેંકાય યાર.
અરે જબરદસ્ત હાથનો બંબો ફેંકાય તો હોભળે છે.
હાથ નો હું ચાર મોટર પાણી કાઢે એવું છે એ તો.
આ બખનળી યાર ઘોડું કઉ કરું પોર પોરનું પોણી બંધ થઈ ગયું તું યાર, મારે કેવું થયું હ?
ના ના એનાથી ઘોડી લાઈન જ જોઈ લે કરતી.
આખી જોઈ લવી પણ આળું મને પોગમ રવરાવતું નહીં. કોઈ મજૂર મળે તો કે છે તારકાન તું તું એમાં મજૂરી જઈ છે ઘણા વખત કડિયા કોમ.
અલ્યા મજૂરી તો જઉં છું યાર, કર્યા કોણ બધા જઉં છું, પણ તું મારા હાથી હેડ.
હ અને તારકાન ફૂટવાલ બુટવાલ પડેલું.
ફૂટવાલે તને આલુ છું એક ફૂટવાલ મારા બે છે કે એક તું લઈ જાજે, પણ મારા તળાવમાં પેલું મશીન મેલું છે ને.
ઓવે તારા વળી શું કરાવું છે?
અલ્યા મારા પેલું યાર ગોવાળું,
આ જો કે મારી માની છોકરાને શિયાળો આવ્યો નહીં, બધા ઘઉં પર પડ્યા નહીં.
અલ્યા સીઝન પ્રમાણે વાવેતર કરવું પડે યાર.
આ તો કેનાલ કેનાલ નથી છોડી એટલી ઘડી બધા જેવા ઘેર બેસી રહ્યા હતા અને કેનાલ છોડી કપટ લઈને પેલું તળાવ પર રહી ગયું છે પાછું.
એટલા તો એક જ મશીન મેલું જ મારે.
અરે આ હોભળું છે મશીન તો હું તો મેળ્યો પણ હોભળું છે તારા વાળા બે બહેન ડખો થાય એવું છે.
હા, એનો ડખો થાય મો યાર મશીન મેલ.
આમાં હાલું મારી માની છોકરાને કહું કે ના કહું, અને પેલું ભેરો હાલ તો મને ભેગો થયો હતો એ મશીન મેલવાનું ક્યાં થાય તળાવ તો.
શું કહેતો હતો?
અલે એનો વેત ના આવે યાર, મશીન નો મારે મેલવાનું છે ઈ.
પણ યાર તારે પણ એક જ મશીન રાખો, તું યાર ડીઝલ નાખીને પાછે તું પંખો લાવી રોજ મશીન લાવશે.
પણ આજે એ મોના તો વળી હું તો એમાંય રાજી છું.
તો તાણી યાર ખોટા ખર્ચા કરો, બેવાનો મશીન પારું માં મેલો એનાથી એક જ મશીન મેલો કુ.
સારું, આમ દોઢ કલાક નું હેતર પાવું ને હું વધારે જંજાળ કરવી.
એ મારે તો સો સો ભાઈ છે ગમે તો ભલે, મારે તો બધાનો એક જ બગનાણી કરું છું, બધા હોક પાતા એક એક દાડો.
હા લે હેડ જે હેડ લે.
અને શું આવું?
એટલે મારા હાથી અલ્યા ભાઈ હું તને કરાવું છું, લાઈને ગોડાવડાવું બધું કરાવું છું.
અરે પણ નથી, મારે તો ખોતરવાનું છે ને. અને તળાવની પાળી મારે તો યાર કલાક થઈ જાય, પછી હોજ હોજનાર ચાલુ કરવાનું યાર, બધું કમ્પ્લીટ કરીને પેલું ગાડી ભરીને આવે તમને બધું.
ના ના પણ આપણે જોઈને પાછા આવીએ યાર.
પેલું મંજૂર ને કોરી વાળો એનું મંગાવ્યું યાર, ડાલું માં મશીન નો પંખો લઈ પાઇપ પણ બધું આવે છે.
ઓહો એ ભલે આવતું એટલામાં તો પાછા આવીએ બે જણા આપણે કઉ છું.
લે હેડ તાન જતા ઈ.
લે જવું તો પડે જ તારે યાર.
હેડ હેડ. તારા
મારે પેલું વાવેતર વવરાત થઈ જાય કે યાર ગવાનું
તારા ઘઉં હોય એટલે બિયારણ ના ઘઉં લાવીશ તું?
બિયારણ જ જોવો કે હાલ તો.
ના ના યાર, મારે તો પના નતા પોકતા કે તે પોરના વાયેલા હતા કે ઈ મોચી રાખ્યા છે યાર મણ.
હા ઓહો ના ના હું તો બિયારણ લાવ્યો છું યાર બે મણ ઘઉં હારા થઈ ગયા યાર, ધારે ઘઉં થઈ.
અરે ભાઈ ભરી મુઠ્ઠી આ તો ઘઉં હારા છે યાર. અને ટાટ પડે પાછી બે દાડો તું જોવું તો જબરદસ્ત પાછી.
ઓહો ઓહો ઠંડી અમુક ઠંડી આવી એટલે ઘઉં વાઈ લેવો પડે જો.
અને ઘઉં વાવવો પડે ને પછી શેરડી લેટ પડી યાર, પછી બાજરી ના ના રહી આપણે.
પછી વધારે ઠંડી પડી જાય તો પછી સીઝન વગરનો ઘઉં નાખો.
તાણ તું લે હેડ જલ્દી, તારે પેલું કામ છે, મારે મશીન નું જલ્દી કરવું છે.
ઓહો ઓહો હેડ હેડ હેડ.
આ હું તળાવમાં તો આવી ગયો છે ને પાળી. આ બધું કાપવાનું, આ મશીન મેલવાનું જો કે કેટલું એવું થઈ ગયું છે. કંબોરો બંબોરો ઉગી ગયું છે પાછું. પાણી એ ખાસું ભરાઈ ગયું છે. કેનાલ એવી સોળાઈ મેલે છે ને મસ્ત મસ્ત એમ બરોબર ધરોઈ ડેમ વાળા તે પાણીનું ચૂક થઈ ગયું. આખો શિયાળો અડધો ઉનાળો પાણી આલવાનું છે. હું તો કેમ કે કેનાલ મશીન લેવાય ના પાછા પૈસા ભરવા પડે ને આપણે તારે જમીન આવે છે મોય મશીન મેલે ને તો હેડ્યું તો કોઈના બાપાની એ તાકાત નહીં કે આપણું મોય બોલે. કેમ કે બે વર્ષથી જ મશીન હોય મેલું જ હું ના મશીન લાવીને જેવું પોર કમ્પ્લીટ કરાવ્યું છે. કોઈ કોઈ ઉતરે જ ના આટલા કોટ પેલી રે વાયરની ફેન્સી માલ લેવી છે આટલા કોઈ આવે જ ના. આ કંબોરો હજુ બાવળીઓ આમ આમ બધું સાપ કાપી નાખું. અને એવું પેલા મશીન લાવી અને શું કરવું ખબર છે? મશીન ઈ મેલી આટલે જ પંખો ગોઠવવો છે. એ ફૂટવાલ શેઠ વચ્ચે જઈને મેં લેવો છે બે જણો જઈને. એક પેલા હેડા આમ લોબો કરાવું ને એક આમ સાઈડ લોબો કરાવું. પેલો બંધ કરીને પેલો ચાલુ કરવાનો. એટલે મસ્ત મસ્ત થઈને આમ. અને પાછો બે મણ ઘઉં આપવાના છે મારે જ પાછા. એટલે તો ઢેપો છે પડે મોટો ને મોટો. શું કરવાનું?
મગાજી
આ બધો પંખો છે ને
આટલા
અરે તું તો પેલી ત્યાળી મૂકવાનું કહેતો
ડબલ ઓટા વાળો પંખો લાવ્યો છું.
ના ના યાર હાલ તો આ તેડી મેલું છું.
એવું છે?
મારી માણી જોગણ ને
ઓહો,
હા
શું કરવાનું?
હા તું તાર ભાઈ નહીં બેરો?
બધું જોવું જ પડશે હરખું.
કોણ છો?
હા
અરે બેરા ભાઈ,
હા અલ્યા મગાજી, ચમ બે જણા આ સાઈડ આયા આજે?
અરે તે તો તળાવમાં નાવા લોકો શિયાળાને
ના ના યાર, તને ખબર નહીં, આ બે વર્ષથી મશીન મેલું છું કે.
ના ના તો મારા મનો હોય તળાવ ભરણું નહીં કા તો નાવા આયા નાવા.
અને તું તો પેલ બાદ મેલતો તો ને રોયા.
અલ્યા પોર નતું આ ગોડાયું મશીન જી લ્યા, તને ખબર નહીં?
અલે આ ભાઈ પોર તો મારી વાત જગ્યા પર મારું મશીન હતું યાર, તને ખબર નહીં?
તો જ પોર તારી જગ્યા ઉપર હતું.
અરે હોભળો છો
અલે મગાજી હાસુ કયો યાર, મારું મશીન હતું તે દાડો હોય.
કજી નહીં આવ્યું છે ને આજે હેડી નેકળી પડ્યું છે.
એટલે તમારે હની વાતો છે રે, મશીન તારા મૂકવાનું મેલક ભાઈ, મને કઈ છે મો.
અલ્યા મ અલ્યા કહું છું યાર તને.
એ ભાઈ જો મગલા, મોટો હું છું ને, મશીન કાયદેસર કોનું
હા ઓવ
અલ્યા ભાઈ મોટો રહ્યો પણ વ્યવહારમાં તો જો મશીન મેલાતું હોય
રેસ તને ખબર છે?
એટલે તારા મશીન મેં કોણ જનરેટર
મેલવું પડે.
મશીન મેલવાનું છે મારે તો.
અને બચ્ચા તારે
મારે યાર મશીન પેલું ફાઈટર્યું.
પણ તું તો મોટરની વાત નથી કરી.
તે મેલ કે તારા જો ફાઈટર મેલતું હોય કેનાલ ઉપર મેલતું ને મોય જો હેડ્યું આવ્યું છું, મેલ કેનાલ ઉપર.
ના ના યાર ના ના યાર ઓય જ મેલું છું યાર, વલસાડ ઈ મેલું છું હું મશીન.
હોભળે છે
તું તો પેલા હોમા ખૂણે જ હતો.
મારી માની વગર મને ખબર નહીં પડતી આ બે આવું કરે છે આમાં શું.
જો મગજ મારી કરતો ના.
આ ભાઈ મશીન ની વાત ચાલે છે યાર, તો એ હું ખબર નહીં પડતી એમ કરે છે
જો મગા વાત કહી લઉં,
અને તારા તો પેલું કનેક્શન આવેલું છે, એને મેલવા લે મશીન.
એ મારા કનેક્શનમાં ખોટું એ હાલ કેન્સલ થયું છે.
હા ને ક્યાં છે પેલું ભરી નહીં હોય એગ્રીમેન્ટ એટલે
એટલા જ.
એ એમાં તો કેન્સલ થયું છે, એમાં તો મશીન મેલું છું.
તે ભરો કું કા વાપરો છો ખોટા પોટલીઓમાં વાપરો છો.
ના ના ભાઈ રોજ એ રાય મોટર રાખતા ને અમુક કેન્સલ થયું છે કે?
ના ના હોવે હું રોજ જઉં તો અડ્ડા વહી જતો.
જો ભાઈ એ અડ્ડે હોય ગમે તે હોય, મારે આ સાફ કરે ને કાલે હમણાં મશીન નું બધું આવી જાય.
અચ્છા નકર ઊંધો
આ તમારા ભયોમાં જ રાગ નહીં, એવું કરવાનું કયો.
એટલે કાલ બાલે આવતું ના હોય મારે મશીન ને બધું કાલ ભલા બાંધ.
જો બેરાથી વેત વેત આવે નહીં
તારે કેટલા મેલવાન છે? તારા હોય જ મેલવાન છે.
તારા જો મેલ હોય તો મેલ, તો મેલ,
યાર, હું હોય મેલું જ યાર વલસાડ.
હોબળ એ પોર કને મેલ્યું તું હોય?
હું જ મેલી હતી યાર.
તું મેલ્યું છે પોર?
અલ્યા ભાઈ મારી જગ્યા છે, હું મેલું છું યાર, પેલા ખૂણા હતો એ તો યાર.
તું નેકળવાન કર, જે નેકળવાન કર, બધો લઈ હેડી આવી છું, નેકળવાન કર ઓમ સોન મોઈ.
હોબળ હોબળ એ હોબળ એ હોબળ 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 હોબળ
શાંતિથી વાત કરજે તો પાણીમાં ડૂબે ડૂબે કરે.
એ
એ તમે લડાવન રહો લ્યો.
હા
આ મોટું શું
પેલો હું એકલા બકનારી કરી એક મજૂરી કરવાની આને બધાનો ભાગ આલવાનો છું. અને તમે બે ભાઈ હંપીને રહો યાર.
અલ્યા મગાવે તો ના પડા હોય જો,
અલ્યા એ કે તો હું તો તૈયાર છું.
તે તું મશીન મેલ ના આયા ભેગો બધા ખર્ચો ભેગો હાલશે.
હું કોઈને હાલતું જ નહીં, મારે કશું નહીં હાલતો યાર ભલા
એ એકલ મુંડો હું યાર તું
આ જો
આદમી.
હોબળ કોઈ સાથી બોધી ઉપર નહીં જવાનું.
એ સાથી
ભયમ
આ કાકા આ ઊંધો જ છે,
બોધવા હોય તું નેકળવાન કર,
ભયમ રાગ રાખો.
જિંદગી થી ઊંધો છે ને કોઈનું કીધું મોની છે,
તે નેકળો. એ ઊંધું ઊંધું ને કે થાપડા એમણે ઊંધું કર્યું.
હોબળો છે એ લા લડો નહીં.
વધારે બોલતું નહીં જો. હા
એક આઈડિયા આલું, એ આઈડિયા કરો.
હા
હોબળો આ તળાવ ખરું ને
હા
ઓવે
આખું ભરેલું છે, એ કોઈને કોઈના બાપનું નહીં, આખા ગામનું છે. બધા મશીન મૂકી શકશે. એક એક આઈડિયા એક આઈડિયા હું આલું, એ બે માં જે પહેલું કામ પૂરું કરીને આવશે એને મશીન મૂકવા લેવું છે.
કે જેને મેલવું એ મેલા, હું શું ના પાડું છું? એ મારા આઈડીઓ બાઈડીઓ લેવું જ નહીં, તારું એનું
કેવી આઈડિયા છે વળી એ?
અરે આ મોન નકર બચ્ચો મેલાયો પાછો કોમ ને સાહેબ બધા બોલાઈને પાછો
આઈડીઓ કાઢ્યું છે. અરે જેને બોલાવાય ને બોલાય, પૂછો બી બહુ તને ખબર છે?
એમ થોડું ચાલતો તાર તળાવ નહીં, આખા ગામનું તળાવ છે.
એમ દેવાતું નહીં તારે તો હેડીને કરવું પડે એમ તો.
તું નેકળવાન કર કે આવી છું ઓ નેકળો ઓ
અરે આ આ બુહરો તો આમ કરે છે મારી મની ચોકના બે. એ એ બચ્ચા, આ તો લડાવા નહીં આયા એ બેરિયા.
હા, આ કોણ તો હું ના છોડું, નહીં છોડું.
અરે હા કાકર્યા બચ્ચા. અરે હવે બેના ભેગો હું ભાઈ જવાનું લાગે છે. એ બચ્ચા તું મિલજે.
ઓ ના, કોણ તો
અરે ભાઈ હોફળો કરા, લડાવું નહીં.
તું મને મોટા મારી ગયો રે.
અરે તારા નહીં લડાવું રે, બસ રે. તું એ હા ખા શાંતિભાઈ પકડ, તું એ શાંતિભાઈ.
પણ શાંતિ પકડે છે, શાંતિ પકડે છે.
પણ હું રસ્તો કાઢું છું ને.
રસ્તો કાઢકી યાર તાને.
હો ભાઈ,
હેનો રસ્તો કાઢે તું એ?
મંજૂર છે તને?
હું એનું મંજૂર મારા મશીન હોય રે છે.
છે કે રસ્તો મંજૂર?
મંજૂર, મને મંજૂર છે.
તારા મંજૂર છે કે નહીં?
હેનું
જે એ કોમ પેલું કરીને આવશે એને મશીન મેલવા લેવામાં આવશે.
હમ શું કામ કરવાનું છે?
કે કરે કે એક જગ્યાએ રાતી વલ્લો છે, એ હું ગાભુ બજાવું છે, સોળી લાઈન મને ગોમના ચોપો હાલવાનું છે.
હા, કશો વાંધો નહીં.
લાઈન આલે કે જે ગાભુ સોળી લાવશે ને એને મશીન લેવામાં આવશે.
હા મંજૂર છે, આપણે શું એવું છે? હા આપણે તો સોળી લાવશું, આપણે યો નવાઈ છે.
આપણે આપણને શું મોય ન હોય છે, આપણે બીવાતા નહીં પાછા રાતના.
અત્યારે લડાવું નહીં, કાલની વાત કાલે.
બંધ થા ખેપટા, બંધ થા,
હોપળો
તું પાદી છે રવાલે, રાતનો તો અગવાય નહીં થઈ શકતો તું.
તું બંધ થઈ જા, મારી મગજ મારી કર.
તને
હોપળો તમે.
બહેરાન લઈને તો અગવા આવું છે.
અરે તું ભાઈ તાકે મારી વાત હોપળો.
હા હા, કશો વાંધો નહીં, આપણે મોય રાજી છીએ.
જે ગાભુ છોડી લાવશે એને મશીન મૂકવા લેવામાં આવશે. હોપળો છે, હોપળો છે, પેલો ગામનો રે ને.
જો બગા ગાભો છૂટક ના છૂટક તો મશીન મારું હોય રે.
ના એમ તો નહીં સારા પેલો બનતા નકર કોઈ નહીં મેલવા લ્યો, હું મેલ્યો.
જો મેલ જે આઈ તો ખરી, ઓય આઈ તો ખરી ખેપટી.
હોપળ પેલી મારી વાત. આ મંજૂર છે કે નહીં એમ કે?
આવું કે
આ મેલે લોબી થઈ ગયો લપડો
એ લોબો વાળી હાકા સોની મોની મશીન તારે મેલવા મેલવા નહીં કોઈ નહીં હાલ હોય. મારું નહીં મેલું, તારું નહીં મેલવા. મંજૂર છે કે નહીં વાત પેલા તું એમ કે મારી વાત મંજૂર છે કે નહીં?
કોવાઈ ગયેલા.
કોઈ કોવેલું ના કરતું કે ડબલ ડબલ કરે છો મગલા.
અરે આનું કવાઈ ગયેલું કાઢી તો એ હોય.
આ શી ખબર આ હું હું બોલે છો એનો
અને આ કુનો યાર છોડી લે મેલ્યો છે રે, અરે કુનો છોડી મેલ્યો છે?
એ પેલા પેલા હું કે પેલા હોભળો છે,
વગડો છે આવું નોય આવું વગલામાં તું.
એ મારે ઓય મશીન પડી હોય કે કોઈનું ઢોરે ના આપું તો
હોભળો છે. અરે હા કાકરે પેલા ઝોલા નથી મારતો, એરંડા સાફ થઈ ગયો છે. પણ આ આ સાઈડ આક્યો તો હમણાં ત્યાં પાછો આવ્યો હોય.
ઝોલા નો છે, ઝોલો સારો માણસ યાર, કોક દાડો આવી જાય ચાલે, વધો ના આવે.
ઓહો હા જો તમે હા હા કાઢજો.
ના ના, જવા લે જા.
હા પણ હોભળો તમે મારી વાત.
એ મગલા હોભળ તો એ બધા જવા લે તો સરહી. હા
હા હું શરત કહું મંજૂર છે તો નહીં, તને મંજૂર છે કે નહીં?
મને મંજૂર છે
હા મને એ મંજૂર છે.
તો હું રાતે વલ્લભ મોહણના ગાભુ બજાવવાનો છું.
અરે તું તો મોહણીઓ બોજાવજે, ગોડેલા મોહણા બોજાવજે, શિવપુરમાં બોજાવજે, જો બોજાવ ઈ બોજાવજે.
ગમે તે જગ્યાએ એ ગાભુ મને વાજુ છોડીને લાઈન વાજુ છોડીને ગાભુ લાઈન હાલશે, એને મશીન હવારે મૂકવા લેવામાં આવશે.
હમ આપણા પાસે ગાભો ઘાસો પડે છે, લાવી દેવું.
યાર, આપણે તો એમાં બિહાતા જ નહીં.
ના ના પણ ગાભુ લાવવાનું મને હાલવાનું છે.
એ તો જે કલર નું બોધું ને કલર નું કે જે મને યાર તું.
હા એ તો હું કહું ને, હું તમને કયો પછી.
હા
ના ના, કહેવાનું કરો, ગાભું બોજેલું છે તારો કલર યાદ રાખવાનો.
હા હવ બસ હું કલર યાદ રાખ્યો.
તો મને કહી દેજે તું.
હોબળું તઈ મંજૂર
હાર જા.
આ તો છેતરી જાય યાર, આ તો
હાવ મંજૂર.
લેડો તને તારે ઘેર લડાવવા નહીં, બે ભાઈ ભેગા રહો.
તું જા ઘેર સોની મની નીકળવા કર, મારે સાફ કરવું.
લેડો હોબળો તો મારી માની જો લેડો
લે આ તો સદા પેલો ખોળી લો.
હોબળો તો.
તું નીકળવા કર સોની મની.
એ હું ઘેર જાઉં છું અને હજુ તૈયાર રહેજો.
હાર દાદા તૈયાર છું, દા સોની મની
લે તારે પેલું ગોરવાન છે પાછું.
તું હવે મારા ગોડવાને ભરત તું યાર હેડ.
નીકળવા કરજે.
હોભળો, પાછા બીવાતા નહીં, પાછું અન્યા નહીં ને ગાભું હજુ છોડી લાવવાનું છે.
હા. ના ના
જો મગા,
મારી માની જોગન મિત્રો, આ બે લડાતા હતા બે ભાઈ છે, એવાને હું આઈડિયા તો આલી છે.
યાર, આપણે
અમે જે ગાભું છોડી લાવશે એ મશીન પેલું હોય મિલ મિલ છે.
ના ના મગાજી, ગાભુ તો આપણા હાથમાં જ છે, તું જોજે.
ગાબુ તો હું સોળી લાવું છું.
અને આયરો પેલો ભાગ છે અને બીજા ભાગમાં ગાભું આવવાનું છે. અસલ ભૂતનો તાલ છે, જો હોય તો બીજો ભાગ ફાઇનલ જોજો ના પહેલો ભાગ જો હો તો બીજો ભાગ જોવાની મજા આવશે.
ચમ કે મગાજી ઓની તો ફાટ છે.
આપણે કદી બીવાના નહીં જો.
ના એ તો જોવું તો કની ફાટા થાય. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો, શેર કરજો.
તમારે બીજો ભાગ તો જોવા તૈયાર
ઓહો,
ઓહો અત્યારે
રહેજો. ગા કરીને જય ભાડેરવીર.
આપણો એકદમ ખોલીલા મને ખોલીલો છે.
અને હમણાં કનામાં પોણી છે, હમણાં રાતે ખબર પડે એમ ગાભુ બોધવા જઉં છું હમણાં.
ઓહો,
જય બાડેરવીર. લડો ગાભુ બોધવા જવું મારે તો ઓન બેહોન કેવું નહીં.
હા હા.